બસ મજા.
શું નામ છે?
જયેશ વણઝારા.
જયેશભાઈ, શું લાગે, લોકસભાની ચૂંટણી છે, અંબાજીમાં કેટલો વિકાસ થયો છે અને લોકસભામાં હાલમાં જે રીતે એક બાજુ બનાસની બેન છે, એક બાજુ બનાસની દીકરી છે, તમને શું?
અંબાજીના વિકાસની વાત કરીએ તો અંબાજીમાં વિકાસ તો થયો જ છે અને ભારત દેશનો વિકાસ થયો છે. અંબાજીની તો વાત શું કરીએ આપણે, જે ભગવાન રામ પાંચસો વર્ષથી ટેન્ટમાં બેઠા બેઠા હતા એમને મંદિર ભવ્ય, અતિ ભવ્યથી અતિ ભવ્ય મંદિરમાં એમને બિરાજમાન કર્યા છે.
બિલકુલ, એ તો આપણી આસ્થાનું કેન્દ્ર છે અયોધ્યા એટલે, અને આ પણ એક શક્તિપીઠ કહી શકાય કે બનાસકાંઠા નહીં પણ ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર અંબાજી છે. એટલે બહુ મહત્વની વાત કરી આપણે વિકાસની, તો અહીંયા ઘણા બધા કામો થયા છે, લોકો જાણે છે. પરંતુ હાલમાં જે સ્થિતિ છે, એક બાજુ ગુજરાતમાં છવ્વીસ સીટ જીતવાનો સિલસિલો છે બે ટર્મથી અને આ ત્રીજી ટર્મ છે, તો બીજી બાજુ રૂપાલાનો વિરોધ છે, તો ક્ષત્રિય સમાજ નારાજ છે. આ બધું અત્યારે ઘણું બધું ભેગું થયું છે, એને લઈને
જે વિકાસની તમે વાત કરો છો, વિકાસ તો પૂરો ભારત દેશમાં થયો છે અને ગુજરાતમાં પણ થયો છે અને અંબાજીમાં પણ થયો જ છે. અને છવ્વીસે છવ્વીસ સીટ આ વખતે ફરી ત્રીજી વખત ભાજપ જીતશે અને છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ પ્લસ જીતશે એવી અમને આશા છે.
પણ બનાસકાંઠાની બનાસકાંઠાની સીટ આ વખતે ટફ લાગે,
કઈ ટફ? બનાસકાંઠાની સીટ ઉપર ભાજપ પાંચ લાખ મતથી વિજય થવાનું છે,
આટલો બધો કોન્ફિડન્સ?
ફૂલ કોન્ફિડન્સથી. જે હિસાબથી વિકાસ થયો છે અને જે મોદી સરકારની જે યોજનાઓ છે અને જે કામ થયા છે એના ઉપરથી કહી શકાય પાંચ લાખ પ્લસથી બનાસકાંઠા જીત જીત રેખાબેન ચૌધરી જીતશે.
રેખાબેન પ્રથમવાર રાજકીય ગ્રાઉન્ડમાં ઉતર્યા છે, સામે ગેનીબેન ઠાકોર છે, જેઓ છેલ્લા બે ટર્મથી ધારા.
રેખાબેન ચૌધરી જીતશે, પાંચ લાખ પ્લસથી જીતશે એવી અમને આશા છે અને બનાસકાંઠા જિલ્લો એમને જીતાડીને બનાસકાંઠા જિલ્લા વતીનું કમળ મોદી સાહેબને દિલ્હી મોકલશે.
Full confidence.
Full confidence.